પુસ્તક girnar na Sidhdhyogio, લેખક અનંતરાય જી રાવલ. પ્રકરણ આઠ, ગેબી ગિરનારની ઉત્પત્તિ અને રહસ્ય, વિશ્વંભરના મુખે. સ્વરૂપાનંદની તપોભૂમિ ગુફામાં આ પ્રથમ રાત્રિ નિવાસ એ મારા જીવનનો પ્રથમ પ્રસંગ હતો. ભૂતકાળને વાગોળતો ગુફાની બહાર આવી હું વિચારી રહ્યો હતો, જીવનની આ તે કેવી વિટંબણા કે પછી બીજું કંઈ? તે માટેના કોઈ શબ્દો હું ખોળી શક્યો નહીં. કેટલું જબરું પરિવર્તન હું આ થોડા દિવસો કે મહિનાઓમાં જોઈ શક્યો, અનુભવી શક્યો. આજનો ભૂતકાળ ત્યારે વર્તમાન હતો, જેમાં હું અરિવાનંદ બ્રહ્મચારી સાથે yogi સ્વરૂપાનંદને પ્રથમવાર મળવા આવેલો. સ્વરૂપાનંદને પ્રથમ સમાધિ અવસ્થામાં જોયો. બાદમાં તેના પૂર્વાશ્રમની રોમાંચક અને કરુણ કહી શકાય તેવી વાતો, ખાસ કરીને આશા વિશેની રોમાંચક પૂર્વજન્મની વાતો થયેલી અને છેવટે આત્માના આદાન પ્રદાનની વાતો અને તે માટે નિયત સમય અને તે માટે બનાવેલી યોજના વગેરે આ જ જગ્યાએ ચર્ચા થયેલી. હું વિચારી રહ્યો, આજના વર્તમાનમાં વખતનો એ રોમાંચ વર્તમાન આજે ભૂતકાળ બનીને મારી સામે નાચી રહ્યો હતો. બસ આ જ વિટંબણા સંસારના મનુષ્યોની. વર્તમાન ટકતો નથી, ક્ષણે ક્ષણ ભૂતકાળમાં ઝડપી પાણીના પ્રવાહની જેમ વહી જાય છે. સ્વરૂપાનંદવાળી ગુફામાં આજના ક્ષણિક પૂરતા વર્તમાનમાં વિચારી રહેલા મને લાગતું હતું કે વિશ્વંભર સાથે હોવા છતાં જાણે હું મારી જાતને એકલો મહેસૂસ કરી રહ્યો હતો. સિદ્ધેશ્વરાનંદજી અને અનામીમાં બની વિદાય પછી હવે તેને મળવાની સંભાવના રાખેલ હું તે ભવાનંદ બ્રહ્મચારી અને દાન બાપુ વિશે પણ રહસ્ય હોય તેવું લાગે છે. અનામી બાબા સાથે રસ્તામાં થયેલી વાતોથી તેઓના મળવા ન મળવા વિશે જાણે કોઈ રહસ્ય અથવા સસ્પેન્સ જેવું લાગી રહ્યું હતું. વૃદ્ધ વિશ્વંભરની સ્વરૂપાનંદની ગુફામાં સમાધિ અવસ્થામાં હતો અને હું ગુફાની બહાર ખુલ્લી હવામાં વનસ્પતિયુક્ત લીલી છમ ટેકરીઓની હારમાળાને નિહાળતો એકલો પડી ગયો હોઉં એ રીતે વિચારીને ઊભો હતો. ત્યાં જ મારા ખભા ઉપર કોઈનો મૃદુ અને સ્નેહાળ હાથ મુકાતા મેં પાછળ ફરીને જોયું અને તે સાથે જ મારા અંતરમાં આનંદનો ઉભરો આવી ગયો. મારા મુખમાંથી શબ્દો સરી પડ્યા, ઓ નાગાનંદજી, તમે તમે આવી ગયા? હું આનંદના અતિરેકમાં આગળ ન બોલી શક્યો. ત્યાં જ નાગાનંદજી મારે સન્મુખ મુખ રાખીને સ્નેહપૂર્વક હસીને બોલ્યા, કેમ એટલી વારમાં જ મૂંઝાઈ ગયા? બધાએ એકલા જ તો સંસારમાં આવાગમનની સફર કરવાની છે ને, તમારે પણ.
જીવનથી આ વાસ્તવિકતાનો સ્વીકાર કર્યા વગર છૂટકો જ નથી. ગૃહસ્થી હોવાને કારણે, દેહાધ્યાસ હોવાને લીધે તમને આવી મોહજન્ય લાગણી થાય તે પણ સ્વાભાવિક છે, ક્ષમ્ય પણ છે, કારણ કે ગૃહસ્થ જીવન સાવ લાગણી શૂન્ય પણ ન હોવું જોઈએ. પરંતુ તમારા જેવા ઉચ્ચ કક્ષાના સાધક અથવા ગૃહસ્થ સાધુએ તટસ્થ વૃત્તિ અર્થાત સ્થિત પ્રજ્ઞની સ્થિતિ જાળવી રાખવી જોઈએ, જે જરૂરી છે અને તે તમે પણ સારી રીતે સમજો છો અને દ્વંદ્વથી મુક્ત પણ છો. છતાં કહીને નાગાનંદજી થોડીવાર અટકીને પુનઃ બોલ્યા, વળી તમે ચાલુ વર્તમાન ક્ષણોમાં હજી ક્યાં એકલા છો? થોડીવાર માટે હું અને વિશ્વંભર તો તમારી સાથે જ છીએ. કહીને તેઓ ખડખડાટ હસી પડ્યા. પરંતુ હું તેમની સાથે હસી શક્યો નહીં, કારણ કે નાગાનંદજીના થોડી વાર માટે શબ્દોએ મને પુનઃ વિચલિત કરી નાખ્યો. તો શું નાગાનંદજી પણ જતા રહેશે? મારા મનમાં પ્રશ્ન પડઘાઈ રહ્યો. ત્યાં જ નાગાનંદજી મારી સમીપ આવીને પુનઃ બોલ્યા, હા, એક ને એક દિવસ તો જવાનું જ છે. મળવું અને છૂટા પડવું એ જ તો નિયતિનો ક્રમ છે. પછી આજે કે અત્યારે કે વર્ષો પછી છૂટા પડીએ, શો ફરક પડવાનો છે? અર્થ સમજાતો હોવા છતાં હું ના સમજની જેમ નાગાનંદજીની સામે જોઈ રહ્યો. ત્યાં જ નાગાનંદજી ગંભીર સ્વરે પુનઃ બોલ્યા, સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારથી જ આ ક્રમ ચાલ્યો આવે છે. અનેક યુગોથી જીવ અર્થાત પ્રાણી માત્રમાં આપણે મનુષ્ય દેહધારીઓ પણ અનેક વખત જન્મ ધારણ કરીને અનેક વખત મૃત્યુ પામી પુનઃ જન્મ ધારણ કરીએ છીએ. ઋણાનુબંધ અને કર્મો અનુસાર અનેક લોકો પુનઃ પુનઃ જન્મ ધારણ કરીને ક્યારેક ને ક્યારેક પુનઃ પુનઃ મળે છે. જીવા જીવા એકબીજાના ઋણાનુબંધ અને તે પ્રમાણેના કર્મો એ મુજબ કાર્ય કરતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ અકળ કુદરતમાં વિલીન થઈ પુનઃ પ્રગટ થઈ ફરીથી એ જ ક્રમ મુજબ પોતાનું કાર્ય શરૂ કરે છે. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, આનો કોઈ અંત નથી. એના અંત વિશે કોઈ વિચાર પણ નથી કરી શકતો. તો પછી આવી શુષ્ક લાગણીઓમાં તણાઈને જીવન જીવ્યા કરવું? માટે જ જીવનમાં આવતી અને પસાર થતી પ્રત્યેક પળને આ વાસ્તવિક સત્યના આધાર પર સ્વીકારી લેવી, તેનું જ નામ જ્ઞાન. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, સાધકે આવા જ્ઞાનને આત્મસાત કરીને જીવન મુક્ત બનવાનું ધ્યેય રાખવાનું હોય. કહીને નાગાનંદજી મૌન સેવતા મેં પૂછ્યું, તો આપ અત્યારે જ વિદાય લઈ રહ્યા છો? હા. પરંતુ આપ કઈ જગ્યાએ જશો? મેં પ્રશ્ન કરતા નાગાનંદજી ન સમજાય તેવું સ્મિત કરીને બોલ્યા, બસ ત્યાં જ, જ્યાં બધાએ છેવટે પહોંચવાનું છે ત્યાં. જવાબનો ભાવાર્થ સ્પષ્ટ રીતે સમજવા છતાં મને લાગ્યું કે નાગાનંદજીનો જવાબ મારા પ્રશ્નના અનુસંધાનમાં નથી. ત્યાં જ નાગાનંદજી પુનઃ બોલ્યા, તારા પ્રશ્નના અનુસંધાને નથી, છતાં મારો જવાબ પણ સત્ય છે. પછી થોડું અટકીને તેઓ બોલ્યા, પરંતુ ત્યાં પહોંચતા પહેલા મારે એક yogi ને તેના બ્રહ્મલીન થતા પૂર્વે મળવાનું છે. ઉપરાંત તમે જેને ઓળખો છો તે પૂર્ણ સિદ્ધ નથી, પરંતુ સિદ્ધતાએ પહોંચવા મથતા એક સાધુના સૂક્ષ્મ શરીરમાંથી યોગ વિદ્યા દ્વારા તેના પૂર્વજન્મના કર્મોનો નાશ કરવાનો છે. એથી જ તે વધુ દ્રઢ સાધના દ્વારા તે જીવન મુક્ત બની શકશે. ત્યાં સુધી તેણે સૌરાષ્ટ્રની ભૂમિમાં આયુષ્યના અંત સુધી ભ્રમણ કરવું પડશે. તમે પાછળથી આ બધું જાણી શકશો, કહીને તેઓ મૌનમય બન્યા. નાગાનંદજીનું વક્તવ્ય સાંભળી હું વધુ એક રહસ્યના ગૂંચવાડામાં અટવાઈ ગયો. હું જેનાથી પરિચિત છું એવા સાધુની વાત નાગાનંદજી કરી રહ્યા હતા, પરંતુ આ રહસ્ય હાલ નહીં પણ પાછળથી હું જાણી શકવાનો છું તેવું તેમના મુખેથી સાંભળી હું મૌન સેવી રહ્યો. નાગાનંદજી મારી સામે જોઈ હસી રહ્યા હતા. તેમના મુખને જોતા હું ધરાતો ન હોઉં તેવી રીતે નિહાળી રહ્યો હતો. ત્યાં જ તેઓ મારા બંને હાથ પોતાના હાથમાં લઈ સ્નેહપૂર્વક બોલ્યા, ચાલો ત્યારે હું હવે જઈશ. હું ભાવવિભોર બની તેમના ચરણોમાં નમી પડ્યો તો મને ઊંચે ઉઠાવતા તેઓ ભેટી પડ્યા. હું પણ તેમના આ આચરણને વધુ ને વધુ માણવા તેમને ચીપકી રહ્યો. થોડી વારે નાગાનંદજી મને આલિંગનમાંથી છોડીને ઝડપથી પીઠ ફેરવીને ચાલવા લાગ્યા. હું તેમની વિશાળ પીઠને તાકતો ઊભો રહ્યો. છેવટે નાગાનંદજી ટેકરીઓ પાછળ અદૃશ્ય થતાં મારા મનમાંથી એક ચીસ નીકળી ગઈ અને હું નાગાનંદજી નાગાનંદજી એમ પોકારી ઉઠ્યો. મારા અવાજના પડઘા ચો તરફ પથરાયેલી ટેકરીઓમાં અફડાઈને પડઘાઈ રહ્યા હતા. બસ, હવે હું નાગાનંદજીને ક્યારેય નહીં જોઈ શકું. મળી તો ક્યાંથી શકીશ? તેમના પ્રેમાળ સાનિધ્યને તો માણી જ નહીં શકું. ક્યારેય નહીં, ક્યારેય નહીં. ખિન્ન વદને હું હતાશ થઈને ઊભો હતો ત્યાં જ મારી પીઠ પર કોઈના હાથનો સ્પર્શ થયો. જોયું તો વૃદ્ધ વિશ્વંભર હસતો ઊભો હતો. મેં અસમંજસ રીતે તેની આંખો સામે આંખો મેળવી તો મને લાગ્યું કે તેની આંખોમાં મારી પ્રત્યેની થોડી ઉપેક્ષાનો, દયા અને સાથે સાથે પ્રેમનો આવિર્ભાવ હું જોઈ રહ્યો છું. થોડી વારે મૌન તોડતા વૃદ્ધ વિશ્વંભર શ્વેત જટા પર હાથ પસવારી મારી વધુ નજીક આવીને બોલ્યો, સ્વાભાવિક છે, બધું જ સ્વાભાવિક છે. આ નિર્મોહ લાગણી, આ પ્રેમ, એની અંદર રહે ઈશ્વરીય અંશ આત્માનું જ પ્રતિબિંબ છે. શુદ્ધ અને નિર્લેપ આત્મા સાથે થોડો પણ દેહાધ્યાસ અર્થાત નીજનો અહંભાવ થોડે ઘણે અંશે જોડાયેલ હોય તો આવા લાગણી ભાવથી ઉચ્ચ સાધક પણ પરિપ્લાવિત થઈ શકે છે.
પછી થોડું અટકીને વિશ્વંભર ગંભીર ભાવે પુનઃ બોલ્યો, સ્વાભાવિક છે, પરંતુ વિજય પામવા અંત સુધી યુદ્ધ કરી લેવું જરૂરી છે. થોડા ઘણા અથવા થોડા વધારે વિજયથી અર્થાત સફળતાની અનુભૂતિથી સંતોષ ન માની લેવો જોઈએ. જીવન મુક્ત બનવા મથતા સાધકે આવા નિર્વ્યાજ, નિર્મોહ અને પવિત્ર ભાવો અને લાગણી ઉપર વિજય પ્રાપ્ત કરવાનો હોય છે. કોઈ પણ પ્રકારની લાગણી કેમ ન હોય, પરંતુ છેવટે તો એ મોહનું કારણ જ છે, તેનું જ પ્રચ્છન્ન સ્વરૂપ છે. અને આ મોહ જ ક્યારેક કર્મબંધનમાંથી બંધી જન્મ મરણના ચક્કરમાં ભમાવે છે. યુદ્ધની જેમ સાધકે પળે પળે સાવધ રહેવું જરૂરી છે. કહીને વૃદ્ધ વિશ્વંભર સારી એવી વાર મૌન સેવીને પુનઃ બોલ્યા, જો કે તમે સાવધ જ છો, છતાં નિધિધ્યાસન માટે આ કહેલું. તમને મનમાં જે રહસ્ય સર્જાય છે, વાસ્તવમાં તેમાં રહસ્ય જેવું કશું નથી. તમે વર્તમાન ક્ષણોમાં સ્વસ્થ અર્થાત થોડી વાર પહેલા એકલતાના ખ્યાલોથી જે રીતે વિચલિત થયેલા તે મુજબ થોડો સમય વિચલિત થયા વગર પવિત્ર ગેબી ગિરનાર વિશે વધુ માહિતી પ્રાપ્ત કરી તેના દૈવી ગુણોના મહત્વને સમજી તેનો ઉપયોગ લોક કલ્યાણ માટે કરતા રહો અને તે સમયે સમય વધુ સમજાય તે જ ઉદ્દેશ આની અંતર્ગત રહેલો છે. તમારી નિર્મોહ ભાવનાના અને આવેગને ધીરજપૂર્વક કાબૂમાં લેવાની અને કેળવણી રાખવાની તમને મળી છે તે જોવું પણ જરૂરી છે. વૃદ્ધ વિશ્વંભરની વાત હું સાંભળી રહ્યો. તેમાં મારા વિશે ટકોર ન હતી, પરંતુ વાસ્તવિક સત્ય હતું, જે હું પણ બરાબર સમજતો હતો અને આવી ચર્ચાઓ નિધિધ્યાસન માટે વારંવાર થવી જરૂરી છે તેમ હું સારી રીતે સમજતો હતો. સૂર્યોદય પૂર્વેનો સોનેરી પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. એ આછા ઉજાસમાં ગિરનારની પાછળના ભાગમાં નયનરમ્ય ટેકરીઓ વચ્ચે અમે ઊભા હતા. ત્યાં જ થોડી દૂર ટેકરીઓ પાછળ ઘણા માણસોનો અવાજ આવતો અમને સાંભળવા લાગ્યા. થોડી વારમાં જ થોડે દૂરની ટેકરી ઉપર ઘણા માણસોનો સમૂહ ચડી રહ્યો હોય તેવું દ્રશ્ય જોઈ હું અચંબામાં પડી ગયો. ત્યાં જ વૃદ્ધ વિશ્વંભર બોલી ઉઠ્યો, ઓ, આજથી જ ગિરનારની પરિક્રમાનો પ્રારંભ થઈ ગયો છે. વાહ! વૃદ્ધ વિશ્વંભર તે દિશામાં દ્રષ્ટિ કરીને બોલ્યો, આજે કારતક સુદ અગિયારસ છે. તે દિવસથી કારતક સુદ પૂનમ સુધી ભીમાશક પંચકમાં કુલ પાંચ દિવસ આ પરિક્રમા કરવાના દિવસો ગણાય છે. આ પાંચ દિવસ ગિરનારની પરિક્રમાનું મોટું મહત્વ માનવામાં આવે છે. પછી થોડું અટકીને વધુ માહિતી આપતા વૃદ્ધ વિશ્વંભર પુનઃ બોલ્યો, આ પરિક્રમાનો પ્રારંભ સંવત ઓગણીસો સોળથી પાંચ સંતો દ્વારા કરવામાં આવેલો. દત્તાત્રેય, અઘોરાનંદ, ફરાળી બાવાજી, અજા બાપા અને અવધૂત જોગી વગેરે પાંચ સંતોનો સમાવેશ થાય છે.
આ પાંચ સંતોએ મળીને સમગ્ર ગિરનારના દર્શન કરવા પરિક્રમા કરેલી. આ સંતોએ ઓગણીસો અઢાર સુધી બધી જગ્યાએ વિચરણ કરી દર્શન કરતા કરતા સત્સંગ કરતા કરતા ઓગણીસો ઓગણીસની સાલમાં કારતક સુદ અગિયારથી પરિક્રમા શરૂ કરેલી અને કારતક સુદ પંદરના રોજ આ પરિક્રમા પૂર્ણ કરેલી. આજે પણ તે પાંચ દિવસ પરિક્રમાનું મહત્વ છે. વૃદ્ધ વિશ્વંભરના મુખેથી ગિરનારની પરિક્રમાનું મહાત્મ્ય સાંભળીને girnar વિશે જાણવાની મને વધારે ઈચ્છા થઈ આવી. ગિરનારમાં બધે જ પરિભ્રમણ કરી લીધા છતાં ખરેખર girnar વિશે હું કંઈ ખાસ જાણતો ન હતો. તેથી ઉત્સુક ભાવે મેં વિશ્વંભરને પૂછ્યું, ગિરનારની પરિક્રમાના મહાત્મ્ય વિશે મેં જાણ્યું, પરંતુ જેનું આવું મહાન મહાત્મ્ય છે તે girnar શું છે? તેની ઉત્પત્તિ અને આવી પવિત્ર પર્વત તરીકેની પ્રસિદ્ધિના કારણ વિશે મને કંઈ ખાસ ખબર નથી, તો તે મને વિગતે જણાવો. જવાબ આપતા પૂર્વે વિશ્વંભર ખડખડ હસીને જાણે રમૂજ કરતો હોય તેમ બોલ્યો, આ જ પ્રશ્ન શિવજીને પાર્વતીએ પૂછેલો, તે જ પ્રશ્ન આજે તું મને પૂછી રહ્યો છે. શ્રી સ્કંદ પુરાણમના પ્રભાસ ખંડમાં શિવજીના મુખે પાર્વતીજી સન્મુખ ગિરનારની ઉત્પત્તિ વિશે કહેવામાં આવ્યું છે. પછી થોડું અટકીને વૃદ્ધ વિશ્વંભર પુનઃ બોલ્યો, આ કથા કદાચ સતયુગના ઉત્તરાર્ધની પણ હોઈ શકે. એ કથા મુજબ હાલમાં જે સિદ્ધોની ટેકરી તરીકે ઓળખાતું girnar પર્વત છે, ત્યાં ઘણા યુગો પૂર્વે બ્રહ્મખાઈ તરીકે ઓળખાતી ખૂબ મોટી ખાઈ હતી. પરંતુ કથા મુજબ એ ખાઈની જગ્યાએ પૃથ્વીને કોઈ તળ જ નહોતું, અર્થાત તેની ઊંડાઈ માપી ન શકાય કે કલ્પી ન શકાય તેટલી હતી. પછી થોડું અટકીને વૃદ્ધ વિશ્વંભર પુનઃ બોલ્યો, પરંતુ એક વખત એવું બન્યું કે દેવોને પણ દુર્લભ એવી આ ગાય કામદુધા ચરતા ચરતા પ્રસ્તુત ખાઈમાં પડી ગઈ. ગાય ખાઈમાં પડી જતા ત્યાં રહેતા ઋષિ દંપતીને ખૂબ દુઃખ થયું અને બંને ગાયને પાછી મેળવવા ઈશ્વરની શરણે જવાના નિર્ધારથી તપ તથા સાધના કરી. ભગવાનની ષોડશોપચારે વિધિવત પૂજા અર્ચના કરી. તેમના ભક્તિથી પ્રસન્ન થઈ સાક્ષાત ઈશ્વર પ્રગટ થયા અને વરદાન માગવાનું કહ્યું. ઋષિ દંપતીએ બે હાથ જોડી મસ્તક નમાવી ભક્તિભાવે કહ્યું, પ્રભુ, જેના સહારે અમો આપની ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક આરાધના કરી આપના દર્શન કરી ભવસાગર તરી જવાની યોગ્ય બન્યા છીએ, એ કામદુધા ગાય માતા આ બ્રહ્મખાઈમાં પડી ગઈ છે. આપ કૃપા કરીને તે ગાયને બહાર કાઢી આપો. ભગવાન વિષ્ણુ તથાસ્તુ કહીને અદૃશ્ય થઈ જતા ઋષિ દંપતીએ જોયું તો ઈશ્વરની કૃપા જોઈને ધન્યતાનો અનુભવ થઈ રહ્યા. બ્રહ્મખાઈ નિર્મળ શ્વેત દૂધથી ઉભરાઈ ગઈ હતી અને કામદૂધા ગાય દૂધમાં તરતી તરતી કાંઠે ચડી રહી હતી. ઋષિ દંપતીએ કૃતકૃત્ય થઈને ઈશ્વરને પુનઃ પુકાર કર્યો તો પ્રભુ પુનઃ પ્રસન્નતાપૂર્વક પ્રત્યક્ષ થઈ ગયા.
આશીર્વાદની મુદ્રામાં હસ્ત ઊંચો કરી પ્રભુ બોલ્યા, તમારા તમારા આ તપ અને પવિત્ર ભક્તિથી હું સદૈવ પ્રસન્ન છું. બોલો, કઈ ઈચ્છાથી મને પુનઃ બોલાવ્યો છે? ઋષિ દંપતી ગદગદ કંઠે બોલ્યા, પ્રભુ, ખાઈમાં પડીને ઘણા ચોપગા પ્રાણીઓ મૃત્યુ પામે છે. આકાશમાં ઉડતા પક્ષીઓ આ ખાઈ પરથી પસાર થઈ જાય તો ચક્કર ખાઈને આ બ્રહ્મ ખાઈમાં પડી જાય છે. આ અમારાથી જોઈ નથી શકાતું. તો હે પ્રભુ, જો આપ અમારા પર પ્રસન્ન થયા હો તો આ ખાઈને પૂરી આપો. પ્રભુએ પ્રસન્ન સ્વરે કહ્યું, તમે બંને દયાળુ છો અને પ્રત્યેક મનુષ્ય, પ્રાણી, પશુ મારા દર્શન જ કરો છો. તમારી ભક્તિની બરોબરી કરી શકે તેવું કોઈ નથી. માટે તમારી ઈચ્છા પૂર્ણ કરવા હું પ્રયત્ન કરું છું. આ વિશાળ ખાઈને પૂરવા કોઈ પર્વતને તેની અંદર બેસાડવો પડશે. તે માટે હું મેરુ પર્વત પાસે જઈ તેને જ આ કાર્ય પૂર્ણ કરવા આદેશ આપીશ. ભગવાન વિષ્ણુ ખાઈ પૂરવાનો વિચાર કરી મેરુ પર્વત પાસે પ્રગટ થઈને બોલ્યા, હે પ્રિય તપસ્વી મેરુ, મારી શક્તિથી તું પણ પવિત્ર અને પ્રખ્યાત થયો જ છે, તો તારે મારું એક કાર્ય કરવાનું છે. કૃપા કરી આજ્ઞા કરો પ્રભુ. મેરુએ બે હાથ જોડી વંદન કરીને કહ્યું. ત્યારે ભગવાને હસીને કહ્યું, ભારત વર્ષના સૌરાષ્ટ્ર પ્રદેશમાં આઠ યોજનમાં પથરાયેલી એક વિશાળ બ્રહ્મખાઈ છે. તે તારે પૂરી આપવાની છે. તારે તો ઘણા પુત્રો છે, તેમાંથી તારે તારા એક પુત્રને ત્યાં મોકલી એ ખાઈને પૂરી આપવાની છે. આટલું વિવેચન કરી વૃદ્ધ વિશ્વંભર થોડી વાર અટકીને પુનઃ બોલ્યો, ભગવાને જ્યારે મેરુ પર્વતને ખાઈ પૂરવા માટે પોતાના પુત્રોમાંથી કોઈ એકને એ કાર્ય કરવા માટે કહ્યું, ત્યારે બધા પુત્રોએ એ કાર્ય કરવાની અશક્તિ દર્શાવી. કારણ કે કહીને વિશ્વંભર થોડું અટકી ગયો. આગળ બોલ્યો, વાત આગળ વધારતા પહેલા એકવાર કહેવાની રહી જાય છે તે કહી દઉં છું. આ બધા પર્વતોને પાંખો હતી, તેથી આવા પર્વતો ઉડીને જ્યાં પડે ત્યાં ગામના ગામ તેમની નીચે દટાઈ જતા. આથી લોશસ ઋષિએ ક્રોધે ભરાઈને બધા પર્વતોની પાંખો કાપી નાખેલી. પછી વાતનો દોર સાધતા વિશ્વંભર બોલ્યો, આથી જ બધા પુત્રોએ એ કારણ દર્શાવ્યું, કારણ કે પાંખો વગર એ કાર્ય કરવાનું અશક્ય હતું. પાંખો વગર બ્રહ્મખાઈ પાસે જવા માટે કોઈ શક્તિમાન હતા નહીં. પરંતુ એ શક્ય બને તેમ હતું, કારણ કે જ્યારે લોમશ ઋષિ બધા પર્વતોની પાંખો કાપવામાં વ્યસ્ત હતા, ત્યારે મેરુ પર્વતનો એક પુત્ર, જેનું નામ રેવતાચળ છે, તે લાગ જોઈને સમુદ્રમાં સંતાઈ ગયો હતો અને ત્યાં જ તે કાયમ રહેતો હતો, જેથી ઋષિ તેની પાંખો કાપી શક્યા ન હતા. આ પુત્ર રેવતાચલ આ કાર્ય કરી શકશે, જો મેરુ પર્વત તેને આજ્ઞા આપે તો. ભગવાનને સાથે રાખી મેરુ પર્વતે રેવતાચલને આ કાર્ય કરવા માટે આજ્ઞા આપી. તો આ કાર્ય કરવા માટે તે તૈયાર તો થયો, પરંતુ તેણે ભગવાન પાસે અમુક શરતો મૂકી. તે શરતો પૂર્ણ કરવાની ભગવાને ખાતરી આપતા રેવતાચલ પર્વતે પોતાની શરતો મૂકી, જે ભગવાને મંજૂર કરી.
રેવતાચલ પર્વતે શરતો મૂકતા કહ્યું, મારી માથે અઢાર ભાર ઔષધીય તથા અન્ય વનસ્પતિ ઉગે તથા નવનાથ, ચોર્યાસી સિદ્ધ, સંત કોટી વિષ્ણુ, ચાર ધામ, અડસઠ તીર્થો મારામાં વાસ કરે. ઉપરાંત રેવતાચલે આગળ કહ્યું, તેત્રીસ કરોડ દેવી દેવતાઓ સાથે નિરંજન, નિરાકાર આદિનારાયણ, નિરાકાર રૂપે રહેલ શિવજી પણ મારી સાથે પધારે તો હું આ બ્રહ્મખાઈ પૂરવા માટે તૈયાર છું. શરતો મંજૂર રાખતા રેવતાચલ પર્વત સમુદ્રમાંથી ઉડીને સોરઠ સૌરાષ્ટ્ર પ્રદેશમાં જ્યાં બ્રહ્મખાઈ હતી તેમાં પડે છે. પરંતુ મુશ્કેલી એ ઊભી થઈ કે ખાઈ એટલી ગહન હતી કે રેવતાચલ પર્વત તે ખાઈમાં ઊંડે ને ઊંડે ઉતરવા લાગ્યો. ત્યારે તેને પૂરેપૂરો ખાઈમાં ગરકાવ થઈ જવાના ભયે ભગવાને તેને વધુ ઊંડો ઉતરી જતો બચાવવા ઉત્તરમાં ઇન્દ્રેશ્વર મહાદેવ, દક્ષિણમાં રામનાથ મહાદેવ, પૂર્વમાં કામેશ્વર મહાદેવ અને પશ્ચિમમાં ભવનાથ મહાદેવની સ્થાપના રૂપી તણી બાંધી, અર્થાત તાણિયા બાંધ્યા. ચારે બાજુ તણીરૂપ મહાદેવની સ્થાપના કરવાથી રેવતાચલ પર્વત સ્થિર તો થઈ ગયો. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ બધા દેવોએ મળીને જ મહાદેવોની સ્થાપના કરેલી અને રેવતાચલ પર્વતને સારી રીતે ખાઈમાં સ્થિર કરી બધા દેવોએ મળીને મોટો યજ્ઞ કર્યો. એ પહેલા ત્રણેય દેવોએ મળીને ત્રણેયનો એક એક એમ ત્રણ કુંડ બનાવેલા. બધા તીર્થોએ એ કુંડોમાં વાસ કર્યો, કારણ કે આ યજ્ઞમાં અઠ્યાસી ઋષિઓ, નવનાથ, તેત્રીસ કરોડ દેવતા, ચોર્યાસી સિદ્ધોએ પણ તેમાં ભાગ લીધેલો. બધાએ સાથે મળીને યજ્ઞ કરેલો. જ્યાં યજ્ઞ કરેલો ત્યાં ત્રણ કુંડ છે અને હતા. તેમાં પૂર્વમાં રુદ્રનો કુંડ, બીજો બ્રહ્માનો કુંડ અને ત્રીજો વિષ્ણુનો કુંડ છે. એ ત્રણ કુંડ જેને હાલ દામોદરજી કુંડ કહેવામાં આવે છે. બધા જ તીર્થો જળ સ્વરૂપે દામોદરજી કુંડમાં વાસ કરી રહ્યા છે. રેવતાચલ અર્થાત girnar જેટલો બહાર દેખાય છે તેટલો જ અંદર ઉતરી ગયો છે. પછી થોડું અટકીને વિશ્વંભર બોલ્યો, ગિરનારનું આધ્યાત્મિક દ્રષ્ટિએ આગવું મહત્વ છે. ચાર ધામ, અડસઠ તીર્થની યાત્રા કરે તો પણ ગિરનારના દર્શન અને દામોદરજી કુંડમાં સ્નાન કરે ત્યારે જ તેની યાત્રા સફળ થાય છે. થોડી વિશ્રાંતિ લઈ વૃદ્ધ વિશ્વંભર તરફ દ્રષ્ટિ નોંધતા બોલ્યો, girnar વિશે હજુ ઘણું કહેવાનું બાકી છે. મધ્યાહન પણ થવા આવ્યો છે. આજે એટલું જ પૂરતું છે. આવતીકાલે પુનઃ ઇતિહાસ કથન આગળ વધારીશું. વળી આપણે ભોજન માટે થોડી દૂર એક સંત સાધુની પાસે જવાનું છે. કહીને વૃદ્ધ વિશ્વંભર મને ઉઠવાનો નિર્દેશ કરી સ્વયં પણ ઊભો થઈ આગળ વધ્યો.
લગભગ મધ્યાહનનો સમય થવા આવ્યો હતો. સૂર્યના તાપમાં ઉષ્ણતા ઓછી જણાતી હતી. વર્ષા ઋતુ પૂર્ણ થઈ હોવા છતાં આકાશ ગોરંભાયેલું લાગતું હતું. વાદળ સૂર્યની સંતા કુકડીથી રમતા તડકા છાંયડાનો અનુભવ થઈ રહ્યો હતો. ગિરનારી વનસ્પતિ અને ફૂલોની સુગંધ વહાવતા મંદ મંદ શીતળ પવનથી તન મનમાં પ્રસન્નતાનો અનુભવ થઈ રહ્યો હતો. થોડી દૂર girnar અને તેની ફરતે લીલીછમ વનસ્પતિ ટેકરીઓ શિવ અને તેની આસપાસ બેઠેલા ગણો જેવું દ્રશ્ય સર્જતી હતી. લાગતું હતું કે આ girnar નહીં, પરંતુ લિંગ સ્વરૂપે સાક્ષાત શિવજી બિરાજી રહ્યા છે.